તાલુકાના પાણેથા ગામના ખેડૂતે ત્રણ વીઘામાં મરચાની ખેતી કરી પાંચથી છ લાખનો નફો મેળવ્યો છે. તો ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના ખેડૂત દીક્ષિત રમેશભાઈ દેસાઈએ મિશ્ર પાક પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી દ્વારા અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. ત્યારે મરચાની પ્રાકૃતિક ખેતી કરી વાર્ષિક રૂપિયા પાંચથી છ લાખનો ચોખ્ખો નફો મેળવી રહ્યા છે. સાથે જ પ્રાકૃતિક કૃષિ થકી પ્રકૃતિનું જતન પણ કરી રહ્યા છે. ત્યારે બીએસસી કેમિસ્ટ સાથે સ્નાતક થયેલા ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના ખેડૂત દીક્ષિત રમેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે બે હજાર આઠના વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું. તે સમયે મને નોકરી પણ મળી શકે તેમ હતી, પરંતુ ખેતીમાં વધુને વધુ રસ હોવાથી હું ખેતી તરફ વળ્યો હતો. શરૂઆતમાં હું રાસાયણિક ખેતી કરતો હતો, પરંતુ છેલ્લા ચાર વર્ષથી મેં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂ કર્યું છે. તેના પરિણામે ગુણવત્તાયુક્ત ઉત્પાદન પણ મેળવી રહ્યો છું. તેમની પ્રાકૃતિક ખેતીના અનુભવ વર્ણવતા ઉમેર્યું કે શરૂઆતમાં બે વર્ષ પ્રાકૃતિક કૃષિથી ઓછું ઉત્પાદન થયું હતું, પરંતુ બાદમાં ઉત્પાદન વધતું જાય છે અને ખર્ચ શૂન્ય થાય છે. સાથે જમીન પણ ફળદ્રુપ જળવાઈ રહેશે. ત્યારે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત અમને જે રીતે તાલીમ આપવામાં આવતી તે રીતે કૃષિ કરતો ગયો, તેમજ સાત વીઘા જમીનમાં મિશ્ર પાક પદ્ધતિથી પાક ઉત્પાદન મેળવી રહ્યો છું. ત્યારે ચાલુ વર્ષે લીધેલા મરચીના પાકમાંથી મને પાંચ લાખ રૂપિયાનો નફો થયો છે.
મારું નામ દીક્ષિત રમેશભાઈ દેસાઈ છે. ગામ પાણેથા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. મારા કુટુંબમાં હું, મારા મધર ને મારા વાઈફ છે અને હું બે હજાર આઠની સાલથી ખેતી સાથે સંકળાયેલો છું. હું જાતે બીએસસી કેમિસ્ટ્રી ગ્રેજ્યુએટ છું અને ખેતી એવું નોકરી કરવી હતી તો નોકરી પણ કરત, પણ ઇન્ટરેસ્ટ ખેતીમાં વધુ હતો તો હું ખેતી તરફ વળ્યો. પણ બે હજાર આઠની સાલથી હું રાસાયણિક ખેતી કરતો હતો. છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ગાય આધારિત ખેતી તરફ વળેલું છું અને છેલ્લા ચાર વર્ષથી સ્ટેપ બાય સ્ટેપ જે આત્મા પ્રોજેક્ટની જે શિબિર છે એ એટેન્ડ કરીને જે રીતે ખાતર જમીન બચાવવા માટે જે એ લોકો સ્ટેપ બાય સ્ટેપ અમને કહેતા જાય કે આ તમે આ ખાતર ઘટાડો, આ ખાતર ઘટાડો. છેલ્લા અત્યારનો સ્ટેજ એવો છે કે અમે કોઈ ખાતર કે કોઈ દવાનો ઉપયોગ કરતા નથી, સિવાય કે ગાય આધારિત જે ગાયનું છાણ છે, પેશાબ છે ગાયનો, ગોળ છે, એ રીતનું બધું વાપરતા વાપરીએ છીએ. અને મેં આ વર્ષે મરચીનો ક્રોપ કરેલો છે અને તેમાં સારામાં સારું રહ્યું છે અને તે ગાય આધારિત જ છે અને પ્રોડક્શન પણ સારું લીધેલું છે. એમાં પાંચ લાખ રૂપિયાનો નફો થયો છે મને ખર્ચો કાઢતા. અને હું બીજા ખેડૂતને અનુરોધ કરું છું કે તમે પણ પ્રાકૃતિક ખેતી તરફ વળો તો જમીન બચાવી પણ શકાશે અને આવતી પેઢીને આપી પણ શકાશે આ આપણાથી, અને એ લોકોને પણ શીખ પણ મળશે કે આ રીતનું જો રાસાયણિક થશે તો જમીન ખલાસ થતી જશે. પ્રાકૃતિક ખેતી તરફ વળશો તો જમીન લાંબો ટાઈમ સુધીને તમે તમારી પેઢી પેઢીને પણ આપી શકશો. જ્યારે આનાથી પ્રાકૃતિક ખેતી તરફ વળશો તો એ બધા રોગો જે છે પ્રમાણ ઓછું થશે, આવનારી પેઢીને પણ ભવિષ્ય સારું મળશે.